મારું નામ છે ભાવેશ ટાંક ડાયમંડ વર્કર યુનિયન વાઇસ પ્રેસિડેન્ટ છેલ્લા બે વર્ષથી હીરા ઉદ્યોગમાં મંદિરો માર સહન કરી રહી છે આર્થિક પરિસ્થિતિ કારીગરોની ખૂબ ખરાબ છે ત્યારે બે દિવસ પહેલાં અમે એક હેલ્પલાઇન નંબર ચાલુ કર્યો હતો સરકારને વારંવાર રજૂઆત કરવા છતાં સરકાર હજી સુધી કુંભકર્ણની નિંદ્રામાંથી જાગી નથી સરકારની અમારી રજૂઆત હતી આર્થિક પેકેજ જાહેર કરો અને આપઘાત રત્ન રત્નકલાકારોના પરિવારને મદદ કરો પરંતુ હજી સુધી સરકાર કુંભકર્ણની નિંદ્રામાં સૂતી હોય એવું અમને લાગે છે તો અમારી જે હેલ્પલાઇન ચાલુ કરી હતી એની ટેગલાઇન હતી કે કલાકારો સુસાઇડ ના કરો આત્મહત્યા ના કરો અમને ફોન કરો તો આ અંતર્ગત બે દિવસમાં જ આઠસોથી વધારે કોલ અમને આવી ચૂક્યા છે અને સત્સો કોલ એવા છે કે એમની પાસે કામ નથી રોજગારી નથી અને રોજગારીનો અભાવ છે અને બીજા કોલ એવા છે એ લોકોને ભાડા ભરવાની તકલીફ પડે છે બાળકોની શિક્ષણ ફરી ભરવાની તકલીફ પડે છે બાકાણ માલિકની માનસિક ટોર્ચર છે બેંકના હપ્તા ભરી ગયા છે પાંચ કોલ એવા હતા જે આખરી ઉમ્મીદને મૂકી દીધી હતી અને છેલ્લા સ્ટેજ વયા ગયા હતા એ પાંચે લોકોને અમે આ ઓફિસે બોલાવી અમારાથી જે પ્રયાસો થતા હતા એ પ્રયાસો કરી અમે મદદ કરી છે તો તમારા માધ્યમથી આ ઇન્ડસ્ટ્રીઆલિસ્ટોને કહેવા માગું છું કે રત્ન કલાકારો સુસાઇડ ના કરો અમને કોલ કરો અમે તમારી મદદ કરીશું જેથી કરી આપણે સુરતને ફરીથી જગમગતું કરી કરી અને આવનારા દિવસોની અંદર ફરી આપણે ઇન્ડસ્ટ્રીઝમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ જળવાઈ રહે ઇન્ડસ્ટ્રી ઇન્ડસ્ટ્રીઝને પણ માલિકોને પણ વિનંતી કરવા માગું છું તમારાથી થતી મદદ આ રત્ન કલાકારોને કરો આજે ખરાબ સમય છે

છેલ્લે અમારા ભયરી છોકરા ભણતર સ્કૂલ કોલેજ એ બધું જોવું પડે સંબંધી જોવા પડે આમાં મોંઘવારી એટલી મોટી છે મોંઘવારી અમારેથી સુરત થી નવસારી નવસારી થી સુરત અમે ટ્રાન્સફર કરતા હાલ પરિવાર ની હાલત કેવી અને કેટલા સમય થી બેરોજગાર છો છેલ્લા બે વર્ષ થી આવીને આવી પરિસ્થિતિ છે હવે હાલમાં દોઢ મહિના ની તો અંગુર પકડ્યું નથી અમે કિરાણ પરિસ્થિતિ ન સુધરે તો કેવા અમારા મરવાના દિવસ આવે પગલા પછી ખરાબ આવશે અમાર ઘરનો પરિવારનો પછી ચાલક કોઈ નહીં રહે શું માંગ છે તમારી અમારી એક જ માંગ છે કે ડાયમંડમાં મંદી એવા છે અમાણા તેજી આવે સરકારને એક જ રિક્વેસ્ટ છે કે તમે બધી બાજુ ધ્યાન આપો જો કે ડાયમંડ વર્કરમાં કેમ નથી ધ્યાન આપો અમે બી માણસો છીએ